અને એક જે ભોગ બનનાર છે એ લોકો તમને અમને ત્યાં રૂબરૂ જ મળી આવેલા આ સિવાય અમને ત્યાં પાંચ મોબાઈલ મળી આવેલા હતા અને એક લાખ ત્રણ હજાર અમને પાંચસો રોકડા રૂપિયા મળી આવેલા હતા એ અમે પંચોની રૂબરૂ કબજે કરેલ છે આ બાબતે હવે આગળની કાર્યવાહી ચાલુ છે તપાસ ચાલુ છે અમે આરોપીની વધારે પૂછપરછ કરીએ છીએ અમને આ બાબતે વધુ જાણકારી મળશે તો આપની જોડે શેર કરવામાં આવશે અગાઉના ગુના બાબતે અમે ઈ ગુચકોપમાં ચેક કરાવેલું છે એમના દારૂના ધંધા દારૂનો ગુનો છે એવું અમને ધ્યાનમાં આવેલું છે